આજે ભાઈ બહેનનો દિવસ એટલે રક્ષાબંધન. મિત્રો, વિડીયો બનાવો તો કાલે, ગઈકાલે પણ બનાવી ના શક્યો. રક્ષાબંધનના દિવસ એટલે ઘેર તો નથી બનાવી શક્યો, પણ આજે ગોઝારિયા તાલુકામાં આવીને બનાવવાનું થયું છે. આટલા ઘણા આજે એક્સિડન્ટ જોયા, ખાસા લોકોના એક્ટિવાથી, બાઇક પરથી, ફોર વ્હીલરમાંથી પડી જતા મેં જોયા છે. મિત્રો, તહેવારમાં તમારા બાળકો, તમારી બેન, તમારા સગા સંબંધીઓ રાહ જોઈ રહ્યા હોય, એટલે મહેરબાની કરીને મિત્રો, તમે આવા તહેવારોમાં પોતાનું સાધન સહી સલામત ચલાવો. કિંમતી બહુ અમૂલ્ય છે. અને આવનાર દિવસોમાં 2 અઠવાડિયે પહેલાં કડા સિદ્ધેશ્વરી માતાએ હું ગયેલો, તો પણ એક ભાઈ એક્ટિવા લઈને બહુ ફાસ્ટ જતા હતા. બહુ લોકો તો ચાલતા દર્શન કરવા જતા હોય છે, ટ્રાફિક બહુ હોય છે, એટલે તો પણ આવું થતું હોય છે. ખોટું ડ્રાઇવિંગ લોકો કરવું નહીં, ખોટા પડી જવાથી તકલીફ આફત આવી શકે છે. એટલે મહેરબાની કરીને મિત્રો, હું પણ ત્યાં કડા મંદિરે દર્શન કરવા જતો હોઉં છું, એટલે લોકોને જોઉં છું ખોટું ડ્રાઇવિંગ કરતા હોય છે અને લોકોને તકલીફો થઈ છે. એટલે મહેરબાની કરીને મિત્રો, ખોટું ડ્રાઇવિંગ તમે ના કરો. અને આગળ આવે છે ભાદરવી પૂનમ. ભાદરવી પૂનમમાં મિત્રો પણ આવનાર સમયમાં કોઈ પદયાત્રિકો સંઘ લઈને જતા હોય તો આપણે નડગતરૂપ ના થઈએ એ રીતે ડ્રાઇવિંગ ચાલવું ને બધી રીતે આપણને એક્સિડન્ટના અત્યારે દિવસે દિવસે બહુ તકલીફો થતી હોય છે. એટલે મહેરબાની કરીને મિત્રો, પોતાનું ધ્યાન અવશ્ય રાખવું. અને આ સાતમ આઠમ તહેવારો આવી છે, એટલે પોતાના ધંધો, મજૂરી, નોકરી કરવી અને કોઈ પણ તમે જગ્યાએ જા ખોટા વ્યસનો નહીં કરવા. એટલે આજે મિત્રો, જે મેં આજે જોયું છે, ગાડી કોઈ ખાડામાં પડેલી જોઈ છે, કોઈને દાદા દાદીને ભોંય પડેલી અમે જોયા છે. એટલે મહેરબાની કરીને મિત્રો, આવનાર દિવસોમાં તમારું જે છે અમૂલ્ય છે તમારો સમય અને તમારી જિંદગી, એટલે મહેરબાની કરીને મિત્રો, તમે ખોટું ડ્રાઇવિંગ ના કરો અને ખોટા રોંગ સાઈડમાં તમે ના ચાલો. આજે મેં બહુ જોયું છે. અને હવે તહેવારો ચાલુ, સાતમ આવશે, આઠમ આવશે, આ બધું તહેવારો આવી છે, ભાદરવી પૂનમ આવશે, દિવાળી આવે છે, નવું વર્ષ આવશે. એટલે કોઈ પણ જગ્યાએ સ્થળો પર જાઓ મિત્રો, મહેરબાની કરીને ખોટું ડ્રાઇવિંગ તમે ના કરો, સહી સલામત ચલાવો. તમારા બાળકો, તમારી માતાઓ, તમારી બહેનો, તમારો પરિવાર, સગા સંબંધીઓ બધા રાહ જોતા હોય છે. એટલે મહેરબાની કરીને મિત્રો, અમારો વિડીયો બને એટલું શેર કરજો, કોમેન્ટ જરૂર કરજો અને આવનાર દિવસોમાં આપનું પરિવારનું, આપણા શરીરનું ધ્યાન રાખજો મિત્રો. જય માતાજી, જય ગુજરાત.